તમામ ખેડૂત મિત્રોનું આપણી ચેનલમાં હું સ્વાગત કરું છું. મિત્રો, વાત કરીએ તો આ સાલ જે પાક નુકસાન થયું છે બહુ મોટું થયું છે. એ પ્રમાણે જો ખેડૂતોની વાત કરીએ તો એમને જે પાકનું જે નુકસાનનું વળતર મળ્યું છે એ પ્રમાણમાં ઓછું છે મિત્રો. કેમ કે ઘણા ખેડૂતોને દસ દસ હેક્ટર, પંદર પંદર હેક્ટર જમીન હોતી હોય છે, પરંતુ બે જ હેક્ટરની મર્યાદામાં જે પાક નુકસાનનું વળતર છે એ મળ્યું છે, તો ઘણા ખેડૂતો નિરાશ પણ થયા છે અને એ સ્વાભાવિક જ છે, કેમ કે ખેડૂતોને બહુ મોટા પ્રમાણમાં નુકસાન થયું છે અને એ પ્રમાણે વળતર નથી મળ્યું. તેમજ મિત્રો, હવે વાત કરીએ તો જે ખેડૂતો છે એ હવે જે નવો પાક કયો વાવે અને નવો પાક કયો તૈયાર કરે એના માટે ખાસ હું તમને સૂચન આપીશ. તો મિત્રો, જુઓ તમે આ સાલ જે નુકસાન થયું છે વરસાદના લીધે, મગફળી છે, જે સોયાબીન છે, ડાંગર છે અને એ બધું તો નુકસાન થયું જ છે, પણ સાથે સાથે ઘાસચારામાં પણ નુકસાન થયું છે. એટલે ઘાસચારાનો ભાવ આ સાલ બહુ ઊંચો જવાનો છે, એટલે કે ઘાસચારાનો ભાવ રહેશે. તો તમામ ખેડૂતોને એટલી જ સૂચના છે કે તમામ લોકો જે છે એ ઘાસ તમે વધારે ઉગાડજો. જે ઘાસ ઉગાડશો, ઘાસની ખેતી કરશો તો એમાંથી તમને ફાયદો થશે. અને ઘાસનો ભાવ તો તમે સાંભળ્યો જ હશે, જો સિઝન આવે એ પ્રમાણે ભાવ વધતો હોય છે, પણ આ સાલ ભાવ વધવાનો છે એ પણ તમને હું ચેતવણી આપી દઉં છું અત્યારથી જ. કેમ કે તમે સાંભળ્યું જ હશે ઘાસનો એક પૂળો કદાચ વીસ વીસ પચીસ પચીસ રૂપિયા જતો હોય છે. તો મિત્રો, આ સાલ એનાથી પણ વધી જશે. તો મિત્રો, ઘાસચારો તમારે કરવો એ બહુ તમને ફાયદાકારક સાબિત થશે, કેમ કે આ સાલ જે નુકસાન પાકને થયું છે એમાં ઘાસને પણ નુકસાન થયું છે અને ઘણું ઘાસ જે ખેડૂતોનું બગડી પણ ગયું છે, તો એના લીધે ઘાસની પણ ખૂબ તંગી રહેવાની છે. તો આનાથી જે પશુપાલકો છે એમને તો ખોટ જવાની જ છે, પરંતુ જે ખેડૂતો છે એમને પણ નુકસાન બહુ ગયું છે અને એમને નુકસાન જવાનું છે, જો કે ફાયદો કંઈ મળવાનો નથી એટલું બધું. પરંતુ તમે ઘાસચારો જે ઉગાડશો ને તમે જે ઘાસચારો વેચશો એનાથી તમને ફાયદો થશે, કેમ કે પશુપાલકો છે એમને કંઈ ફાયદો થવાનો નથી, કેમ કે જે ઘાસ લાવશે એ ઘાસ જ એમને મોંઘું પડવાનું છે. તો મિત્રો, આ સાલ જે ઘાસનો ભાવ છે એ બહુ ઊંચો જવાનો છે. પણ મિત્રો, એક વાત તો એ છે કે મિત્રો, જે પશુપાલન અને ખેતી સંગાતે કરતા હોય ને એ લોકો કદાચ ગણતરી ન લગાવતા હોય, પણ જો તમે ગણતરી લગાવવા બેસો ને તો તમને એનો જે લાઇટ થાય કે નહીં યાર, આ પશુપાલનમાં પણ ખર્ચો થાય છે, એનાથી આપણને વળતર એટલું મળતું નથી. તો મિત્રો, જે ખેતી કરે છે અને પશુપાલન કરે છે સંગાતે એ લોકોને સરભર થઈ રહેતું હોય છે બધું, કેમ કે ઘાસચારો અને એ બધું સરભર થઈ રહેતું હોય છે, જેમ કે ઘરનું ને ઘરનું જ બધું છે. પણ જો તમે એ ઘાસ છે એ ઉગાડીને વેચો અથવા જો તમે પોતાનો જે પશુપાલનનો ધંધો કરો છો ફક્ત, તો તમે બહારથી ઘાસ લાવો છો, તો તમને હવે આ સાલ તમને જે મોંઘું પડવાનું છે, કેમ કે તમારું જે દૂધનું ઉત્પાદન થશે એનાથી તમારે ઘાસચારો વધી જશે મિત્રો. ઘાસચારાનો ભાવ વધી ગયો છે એટલે તમારે ખર્ચ વધારે થશે, ખર્ચ થશે એનાથી તમને વળતર બહુ ઓછું મળશે. એટલે તમને આ સાલ જે પશુપાલનવાળા લોકો છે એમના માટે બહુ ખરાબ સાલ છે. કહેવાનો મતલબ એમને કંઈ ફાયદો થવાનો નથી, આ સાલ ખોટમાં જ રહેવાશે મિત્રો. અને ખાસ વાત તો એ કે આ સાલ લોકોએ ખાસ કરીને ઘાસ કોઈ ઉગાડ્યું જ નથી મિત્રો. તો ઘણા લોકોએ જે મગફળી કરી, કપાસ કર્યા છે, સોયાબીન આવા પાક કર્યા, પણ જે ઘાસચારા પર કોઈ ધ્યાન આપ્યું નથી. અને જે ઘાસચારા પર ધ્યાન હતું, જે લોકોએ ઘાસચારો કરેલો એમનો પણ આ સાલ જે બગડી ગયું છે. જોકે તો આ સાલ ઘાસચારાનો ભાવ રહેશે રહેશે ને રહેશે, તો ઘાસની ડિમાન્ડ બહુ રહેવાની છે. તો તમને ખાસ સલાહ છે કે તમે જે ઘાસનું વાવેતર કરશો તો એ તમને સરળ રહેશે, એકદમ ફાયદાકારક રહેશે, જેનાથી તમે સારી રીતે આમ આમ જે સરળ રીતે તમે ઘાસ ઉગાડી શકશો ને એનાથી તમે જે તમારી ખોટ છે, જે આગળ તમને નુકસાન થયું છે એની પણ ભરપાઈ થઈ શકશે. તો મિત્રો ચોખ્ખી વાત છે કે આમાં પશુપાલકોને ખોટ જવાની છે મિત્રો, કેમ કે એમના જે આવક છે એના કરતાં ખર્ચો વધી જવાનો છે ઘાસચારાનો. અને જે ખેડૂતો છે એમને ખાસ સલાહ છે કે મિત્રો તમે ખેતી કરો તો ઘાસચારો કરશો તો ઘાસચારામાં તમને ફાયદો રહેવાનો છે, કેમ કે ઘાસચારાના ભાવ ખૂબ જ વધવાના છે મિત્રો, ઘાસચારાના ભાવ. તો મિત્રો ધીરે ધીરે હાલમાં પણ ઘાસચારાના ભાવ વધી જ રહ્યા છે. તો મિત્રો તમે ઘાસચારો ઉગાડો અને એમાંથી તમે સારી આવક મેળવી શકશો. મિત્રો આ હતી આજની જે ખેડૂતો અને જે દૂધ ઉત્પાદકો છે એમના માટે આ જે મેં વાત કરી એ એમના માટે મહત્વની વાત હતી. તો મિત્રો આવીને આવી રોજ અવનવી માહિતી માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખો. માહિતી ગમી હોય તો આગળ શેર, લાઇક અને આપણી કોમેન્ટ એક સરસ મજાની કરી દેજો ચેનલ પર. તો મિત્રો ચલો મળીએ આવતા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય હિન્દ, વંદે માતરમ.